ભચાઉ તાલુકાના જંગી ગામે શ્રી જંગી પ્રાથમિક શાળા મધ્યે સમયના સમણા કાર્યક્રમની ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
વિદ્યાર્થીના વિકાસ પરિકલ્પનાને સાકાર કરતા અને જંગી ગામના શિક્ષણ શરૂ થયાના 130 વર્ષ પૂર્ણ થયાના દ્રશ્યને તાદસ કરવા મેકરણ દાદાની અસીમ કૃપાથી શ્રી જંગી પ્રાથમિક શાળાનો ભવ્યથી ભવ્ય સમયના સમણા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, દાતાઓના સન્માન તેમજ ધોરણ 1થી 8માં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયેલા બાળકોના સન્માન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જંગી અખાડાના મહંત શ્રી વેલજી દાદાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ભુજ જિલ્લા પંચાયતના પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, ભચાઉ તાલુકા પંચાયતના પ્રમુખ ભરતસિંહ જાડેજા, પૂર્વ ભાડા ચેરમેન ભચાઉ શ્રી વિકાસભાઈ રાજકોર, ભચાઉ તાલુકા ભાજપના મહામંત્રી વાઘજીભાઈ છાંગા, સામખિયાળીના પીએસઆઈ ભચાઉ બીઆરસી શ્રી સંદીપભાઈ, આરએસએમ ભચાઉના અધ્યક્ષ શ્રી લાભુગીરી ગોસ્વામી, એસટીએટી ભચાઉના અધ્યક્ષ નાનજીભાઈ પટેલ, જંગી ગામના સરપંચ તેમજ ભચાઉ એપીએમસીના ચેરમેન રણછોડભાઈ ડાંગર, શ્રી જંગી કુમાર શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ભુરિયા, શ્રી જંગી કન્યા શાળાના આચાર્ય શ્રી શિવાભાઈ પટેલ તેમજ જંગી કુમાર કન્યા શાળાના તમામ એસએમસી સભ્યો તેમજ સમગ્ર સ્ટાફગણ અને સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Story by Vinod Sadhu, Bhachau.
જંગી પ્રાથમિક શાળાને 130 વર્ષ પૂરા થયા એ નિમિત્તે અમે સમયના સમણા એવા વાર્ષિક ઉત્સવનો અમે ઉજવણી કરી, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, દાતાઓનું સન્માન તેમજ ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓ જેઓ પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે એમનું સન્માન, જે શિક્ષકો પોતાના વર્ગની અંદર સૌથી વધારે હાજરી રાખે છે માસિક, એમનું સન્માન અને આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું. સાથે સાથે આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, અમારા વેલજી દાદા મહંત અહીં અખાડાના, ભચાઉ તાલુકાના પ્રમુખ ભરતસિંહ જાડેજા, વિકાસભાઈ રાજગોર તેમજ વાઘજીભાઈ હાજર રહ્યા. ખાસ કરીને દરેક કાર્યક્રમની અંદર અમારા નાના નાના કાર્યક્રમમાં જે ખૂબ જ સપોર્ટ કરતા હોય એવા અમારા ગામના વડીલ, ગામના સરપંચ, એપીએમસી ભચાઉના વાઇસ ચેરમેન અને અમારી એસએમસીના અધ્યક્ષ એવા રણછોડભાઈ પટેલનો ખૂબ જ ફાળો રહે છે અને એ ઉત્સાહ, એમની કદરના કારણે અમે સારા એવા કાર્યક્રમ કરી શકીએ છીએ. અમે આ 15 દિવસની અંદર જે કાર્યક્રમ કર્યો એમાં મારા સમગ્ર સ્ટાફ મિત્રોએ ખૂબ જ ઉત્સાહ દાખવી અને બહુ ઝડપી આ કાર્યક્રમને પાર પાડ્યો છે, એ બદલ એમનો પણ આભાર. સમસ્ત ગામમાંથી મોટી સંખ્યામાં ખૂબ જ વાલીઓ પધાર્યા એ બદલ ગ્રામજનોનો પણ આભાર.
અને પત્રકાર મિત્રો અને જે ન્યૂઝ ચેનલવાળા પણ હાજર રહ્યા અને એમને પણ અમારી જે વાત છે એ બીજા દ્વારા જે બીજાને પહોંચાડવા માટે જે પ્રયત્ન કર્યો છે એ બદલ એમનો પણ આભાર, ધન્યવાદ.
હજી એક કાર્યક્રમ બાકી છે અમારો, તમે જાઓ નહીં, હજી એક કાર્યક્રમ બાકી છે,
સમય સાહેબ 15 દિવસનો લાગ્યો, પણ 15 દિવસમાં પણ અમે જેટલું ધાર્યું હતું એના કરતાં સારું કામ થયું. એનું કારણ એ છે કે અમારા શિક્ષકો કન્યા અને કુમાર શાળાના બધાએ એકબીજાને ખૂબ સપોર્ટ કર્યો, ગામજનોએ સપોર્ટ કર્યો, આચાર્ય સાહેબે સપોર્ટ કર્યો.
હજી બેહો બેહો 10-15 મિનિટ બેહો.
એના લીધે અમારે છે ને 15 દિવસના ટૂંકા ગાળામાં પણ અમે આટલી સરસ મહેનત કરાવી શક્યા.
બેન, ખાસ કરીને જે આજે તમે બાળકોના નૃત્ય અને નાટકમાં જે જોમ અને જુસ્સો જોયો એના વિશે શું કહેશો?
અમે કાંઈ તમને કાંઈ સાથ સહકાર દીધો કે નહીં?
બાળકોમાં તો પહેલેથી જ કંઈક ને કંઈક ખામી ખૂબી તો હોય જ છે, બસ આપણે એ શોધવાની હોય છે. તો અમે જુદી જુદી રીતે બાળકોને તૈયાર કર્યા અને કયા બાળકમાં કેટલું છે એ રીતે બધા બાળકોને વારાફરતી વારાફરતી ચાન્સ આપી અને એ લોકોને તૈયાર કર્યા છે.
આજે આ પ્રોગ્રામની અંદર શિક્ષણ પ્રત્યે આજના વિદ્યાર્થીઓમાં જે એક લગન અને ઉત્સાહ જાગે તે માટેનો એક પ્રયત્ન તો છે જ, સાથે સાથે આજના આ પ્રોગ્રામ દ્વારા એ પણ ફલિત થાય છે કે આપણા ગામના શિક્ષકોની મહેનતથી આપણા વિદ્યાર્થીઓની અંદર દેશ પ્રત્યે દેશભક્તિ જાગે અને આપણે સૌ દેશવાસીઓ એકસાથે હળીમળી અને કેમ રહીએ કે જેથી આપણો દેશ એ સદા આગળ રહે.
સાહેબ, ખાસ કરીને બાળકોની અંદર જે દાસ જે દેશની દાજ હોય એવા જે એક નૃત્ય આપે જોયા, શું કહેશો એના વિશે?
ખરેખર આજે જેવી રીતે કે દેશ ગુસ્સામાં છે તો માત્ર દેશ જ નહીં પણ આજના આ પ્રોગ્રામ દ્વારા એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે દેશનો જે ગુસ્સો છે એ માત્ર વડીલો અને યુવાઓની અંદર નહીં પણ બાળકોની અંદર પણ એ ગુસ્સો સ્પષ્ટ દેખાય છે કે સરહદ ઉપર માત્ર આપણા દેશના જવાનો જ નહીં પણ જો વિદ્યાર્થીઓ અને આ બાળકોને પણ જો મોકલવામાં આવે તો એ પણ એ ખૂબ નીડરતાથી અને પૂરી હિંમતથી એ દુશ્મનોનો મુકાબલો કરવા તત્પર છે. એવો આજનો આ પ્રોગ્રામ માત્ર ઉત્સવ અને આનંદ માટે જ નહીં પણ એક દેશભક્તિ પણ આ પ્રોગ્રામથી ફલિત થાય છે, દેખાય છે અને સ્પષ્ટ થાય છે. તે બદલ હું સૌ ભાઈઓનું જેમણે પણ આ પ્રોગ્રામનું આયોજન કર્યું તે સૌને અભિનંદન આપું છું અને દેશના ભાવિ ઉજ્જવળ તેજસ્વી બને તે માટે બધાને શુભકામના આપું છું.
આજે અમારી નિશાળને 19/8/88માં અમારી નિશાળ પહેલાં હતી, એને આજે 130 વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે આજે અમે એક ઉત્સવ કાર્યક્રમ રાખ્યો હતો અને એની અંદર જે શિક્ષકોને એક એવો શોખ હતો કે અમારી શાળાના છોકરાઓ ઉત્સાહિત થાય અને ગામ લોકો તમે બધાએ મદદ કરો અને અમારે આ વાર્ષિક ઉત્સવ ઉજવવો છે, એના માટે આજનો એક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમની અંદર આજે આ શાળાના છોકરાઓ જે કાંઈ અહીંયા કાર્યક્રમો આપણને ઘણા બધા કાર્યક્રમો આપ્યા અને માત્ર એક હું એટલો પણ કહીશ કે આ મારી શાળાના શિક્ષકો એટલી બધી મહેનત કરે છે. આમનો કાર્યક્રમ તો હજી લગભગ 2 મહિના પાછળ કરવાનો હતો, પણ ચૂંટણી હોવાના કારણે આચારસંહિતાને લીધે માત્ર 15 દિવસની અંદર જે આ શિક્ષકોએ છોકરાઓને તૈયાર કર્યા અને આજે એનું જે આપણે પૂરા ગામની સમક્ષ જે છોકરાઓએ આ સ્કૂલનો ઉત્સવ બતાવ્યો એનું મને બહુ ગર્વ છે. અને હું મારી શાળાના શિક્ષકોને, સૌ શિક્ષક ગણોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવો કાર્ય કરતા રહે અને મારી શાળાના વિદ્યાર્થીઓ વધુને વધુ શિક્ષણ પ્રત્યે આગળ આવે એવી મારી આ મારા શાળાના શિક્ષકો પાસે અપેક્ષા છે. અને એમના કાર્યની અંદર જે પણ આનાથી વિશેષ આ શિક્ષકોને કાંઈ પણ આ ગામના વિદ્યાર્થીઓ માટે કરવો હોય તો એમની પડખે મારો ગામ સતત ઊભો રહે છે અને હું પણ જે કાંઈ મારે કરવો પડે એ કરવા માટે હું શિક્ષકોની સાથે છું અને આવો પણ કાર્યક્રમ કાયમને માટે થતો રહે એવી મારી અપેક્ષા છે.
પ્રદૂષણ મુક્ત નયનરમ્ય હરિયાળા પર્યાવરણમાં સ્થિત શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન સંચાલિત માતૃશ્રી રામબાઈ લધા ચોપડા વિદ્યાલયમાં અપાય છે સીબીએસઈ માન્ય અંગ્રેજી માધ્યમમાં અદ્યતન ઢબનું સંસ્કાર અને મૂલ્યલક્ષી શિક્ષણ. આ વિદ્યાલય smart class, computer lab, maths lab, science lab, library, art and craft class, dance class, music class, audio visual room અને આઉટડોર ગેમ તેમજ ઇન્ડોર ગેમની સુવિધાથી સુસજ્જ છે. વિદ્યાર્થીને લાવવા લઈ જવા માટે બસની સુવિધા છે. અહીં રહીને અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે અદ્યતન હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. Admission open. અમારું સરનામું: શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન, લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન, મુકામ પોસ્ટ દેશલપર, તાલુકો ભુજ. ફોન નંબર 02832276144.